હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે રવિવાર અને આજે બ્લોગ મોડો ચાલુ કર્યો અને આજે જમવાનું બનવા માંડ્યું અમારે. શું બને? Dal Dhokali, દાળ ઢોકળીની ભાત.
Dal Dhokali ભાત.
બોલો બોલો, બહુ હેરાન કરતો થઈ ગયો. બોલો તો હું ના હા તો કાંઈ તીસાન વિસાન તો બે રમવા જતા રહ્યા અને બોલો બહુ હેરાન કરી રહ્યો હમણાંથી. તીસાને રમવા ગયા અને सुबह सुबह ब्लॉग चालू कर दिया है, लेट किया है लेकिन चालू कर दिया है ब्लॉग बनाने का। આજે દાળ ઢોકળીનો પ્લાન હો. તિસાની ફેવરેટ નહીં,
હમ કિસાન ભાવ દાળ ઢોકળી.
તિસાન ફેવરેટ અમારા દાળ ઢોકળી. એના લીધે મારે ખાવી પડે
બોલો બોલો, રમકડા મૂકી દે.
દાળ ઢોકળી. मेरे को भी खाना पड़ता है दाल ढोकली और तीसा खिलाती है सबको, नहीं कोई। तो गाइस खाना खाने बैठ गए हैं। दाल ढोकली, तीसा ने फेवरेट दाल ढोकली है ना,
દર વખતે મારું ફેવરેટ જ હોય.
ફેવરેટ. એ તારો ત્રાસ વધી ગયો હલે. આ બોલો, આખો દાડો આવું હોય
તો
હે. तो गाइस दाल ढोकली खाने बैठ जाओ।
નથી બાબુ,
બોલો
કાલ પાછા તો જવાનું
કોના
પાંચ હજાર
આપણે
આપણા ચાલ આજે આજે જવાનું, કાલે પાલો દો.
જોગણીમાં તો બર્થડે કાલે.
યે આ વખત તો હું લઈ જ
હું લય હું લય
પપ્પા પપ્પા
લઈ વળી તો ખારું હશે લઈ.
કશું લેવાનું નહીં. શું લેવાનું હોય તો મોટી થઈ જાય, શું લેવાનું હોય?
ના, હું તો લઈ ભાઈ.
અમે નહીં લેતા, ખાલી દર્શન કરવા જવાનું, લેવા નહીં.
ના ભાઈ, હું તો લઈ જ લઈ ખાઈ પીએ.
એ તમારે જો પછી જવાનું જો
હા
ના બાબુ, કાલ સ્કૂલની રજા પાડે.
શું કરવા?
નહીં પાડવાની રજા તો જવાનું.
ના
તારે જેમ પાડી અમે રજા?
રવિવાર આજે.
રવિવારની રજા ના હોય કદી.
હે અમને જતો રહેતો ત્રાસ ત્રાસવાદી
ત્રાસવાદી આવી ગયો.
ત્રાસવાદી જો આમ જતો રે લે જા હેડ. ઓનો આપ ચપ સેન્ડલ કાઢ દેજે, સેન્ડલ કાઢીને બેસી ગયો હતી.
તો સાયલો થતો કોઈ નહીં આવ્યો.
तो गाइस जल्दी खाना खा लेते हैं, गर्मा गर्म दाल ढोकली है।
વાગડા છે.
खाना खा के फिर ब्लॉग में मिलते हैं। લીધું ને આ બોલો જો હેરાન કરી રહ્યો બધાનો ઘરમાં. આતંકવાદી આતંકવાદી હા ના આતંકવાદી બોલો આતંકવાદી.
માછલી લઈ જા, માછલી નામ જા, માછલી લે જા.
તો ગાઈસ હવે આજથી હે ને ભોલુને ખવડાવવાનું બંધ, હા ને, ભોલુને ખવડાવવાનું બંધ હવે.
મોટું ભર લે, મોટો કચરો ભર દો. મસ્તી કરે એટલે.
એટલે મસ્તી કરે ને બહુ, એટલે આજથી નહીં ખવડાવવાનું એને. જો આ ચેવું કરો ખાવા માટે.
લે પૈસા લઈ જા, વાપરી આય.
હા બોલો બોલે આવું તારા
લે લે કચરો વાળો.
કચરો વાળો ભોલું ના. હા વાર દે, કચરો વાર દે, હેડ કચરો વાર દેજો હો. બોલો કચરો વાર દેજો હો. હા હા તો ગાઈસ તાણ ભોલું ને હવે આજથી નહીં જ ખવડાવવાનું. બે દિવસ મારા લગભગ અઠવાડિયું મારા ફાઈ ઊંઘશે નહીં, અઠવાડિયું મારા ફાઈ ઊંઘશે. અને આ એ બીમાર પડી જઈએ, માદા માણસ.
તમે આ જાઓ.
હું હાજો જ છું, મને કોઈ નહીં થયું.
મેઘુ રાહ બેટા, ઓ બેટા, તું લાવી તો હતી, ફરીથી લાવી હતી.
પણ હું કરવા તારો નહીં લાયા.
તેર તેર કે દીદી તેર.
તો ગાઈસ વાગી ગયા ત્રણ અને ચા પીવાનો ટાઈમ થઈ ગયો આપણો. ચા પી લઈએ. ત્રિશા ભણવા બે બેટા, લખવા બે. હા બોલો. આતો રે આતો રે આતો રે આતો રે આતો રે. જા મમ્મા આલુ એ બે જા, મમ્મા આલુ બે જા. એ મસ્તી કર. આયા અહીંયા આવતો રે, અહીંયા આવતો રે. તો ગાઈસ બોલો એટલી મસ્તી કરે ને હવે બહુ જબરજસ્ત થઈ ગયો હો બોલો. તો એને સીધો કરવો પડશે આપણે ધીરે ધીરે, મારી મારી સીધો કરવો પડશે બોલાનો. અરે બોલો હા ના હા મમરા હાલો પછી હેડ મમરા આપ. મમરા નાસ્તો કરી નીકળીએ આપણે, જવાનું હોય ગાંધીનગર બાજુ. અચાનક જવાનું થી ગાંધીનગર,
બે જણ
તો ચા નાસ્તો કરીને ગાંધીનગર જઈ આવીએ. બોલો હા આ તો રે.
મેઘુ ચા પીવા તો
તો ગાઈસ પપ્પાનો રેડિયો બે બે દિવસથી બગડ્યો હોય તો હું આજ રિપેરિંગ કરવા બેઠો હું. પપ્પાનો જૂનો રેડિયો, એમાં રેડિયાનો બહુ શોખ હો, એટલે બે દિવસથી કહી વાર કનેક્શન લૂઝ થઈ ગયા, એટલે હું કનેક્શન કરી દઉં, ચાલુ કરી દઉં, કમ્પ્લીટ કરી દઉં રેડિયો. પપ્પાને રેડિયો બહુ પસંદ અને હું એ રેડિયો બહુ વાપરતો પહેલાં, તો રેડિયો ઓકે કરી દઉં, કમ્પ્લીટ કરી દઉં, પછી નીકળીએ આપણે ગાંધીનગર જવાનું.
હા હા લઈ જાય.
અમારા દીકરી બકરી
તો ગાઈસ, આપણે આવી ગયા ગાંધીનગર જઈને હાલ જ નવ વાગી જાય ને,
નહીં.
હા,
તો જમવા બેસી જઈએ. ખીચડી, શાક, રોટલી, છાસ બસ નહીં લાયા નહીં
સવા નવ થયા.
ઠંડીની છાશ પીવાય
બાબુ?
દૂધ
ખાઈ લીધું ને?
ના.
હમ
દૂધ ખાવું?
તો ગાઈસ, જમી લે. હા
દૂધ સર
અરે ખવાય ના ડોહા પીવાય.
હા, બોલું જોશે ને પણ.
સર
હા ગાઈસ, જમી લઈએ તો આપણે. આ બધા જમી લીધું. હા, જમી લીધું ને તીસા?
યસ યસ યસ.
મેં બી જમી લેતા હું. હાઈવે થઈને આવ્યા ભાઈ.
હમ
હમ હાઈવે થઈને આવ્યા.
ટ્રાફિક હે એટલે
દાદા ખેરવા થઈને જશે.
ખેરવા થઈ જાય એટલે કંટાળો જવાના. તારું પેથાપુરનું એવું આવે
હમ
ત્યાં મમ્મી પેથાપુર.
પેથાપુર એટલે
હમ ગોમ
ગોમ છે,
ટ્રાફિક ટ્રાફિક બહુ ટ્રાફિક હતું ને એટલે બહુ ટાઈમ લાગી ગયો આવવા જવામાં.
ગોમનું નામ છે પેથાપુર. જોઈ લો.
પેથાપુર.
તો ગાઈસ, જમી લીધું આપણે અને જમીન વાગી ગયા છે જમતા જમતા સાડા નવ. અને ભોલો હોઈ ગયો. ભોલું ત્યાં જો ત્યાં ઊંઘી ગયો. ઊંઘાડી દીધો ભોલાને. મારે આવતા આવતા નતા ઊંઘ્યો નહીં વાતો નહીં કોઈ.
લેટ થયું ને મારે એટલે પૂછ્યું.
હમ આજ લેટ થયું ના, સાડા આઠ નવ વાગે જ ઊંઘો.
પૂણા નવે ઊંઘાડ્યું હતું.
હે, પૂણા નવે ઊંઘો નહીં ને?
પૂણા નવે. હમ
તીસા બબુ ના તીસ બબુ તીસા. હું હમણાંથી બબુને તીસા કહી દઉં હું અને આનો અને તીસા કહું.
હમ હમ
હમણાંથી મારે નોમમાં મિસ્ટેક થાય. પણ ઠરી ગયા છીએ આવતા આવતા. ગાડીમાં એટલે ઠંડી નહીં હોય, પણ ત્યાંથી વિપુલના ઘેરથી ગાડી મૂકી અને આટલા આવે ને એટલે ઠંડી લાગી.
તો ચોથી ઠર્યા હોય.
એ રિક્ષા में નતા.
તો મૂકવા આવ્યા હતા ભાઈ, મૂકવા આવ્યા હતા એટલે. તો ગાઈડ્સ, આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ.
જય
જય માતાજી, good night. Like, share અને સબસ્ક્રાઈબ કરી દેજો. Good night.
Good night.